નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવે છીએ જંગલમાં અને અહીંયા જોઈશું આપણે ખાપરા કોડિયાની ગુફા અને ગુફાનું શું રહસ્ય છે તે આપણે આજે જાણીશું ને તેની લોકવાર્તા જે છે તે પણ આપણે આજ બતાવીશું ને તમારી સાથે શેર કરશું કે કેવી લોકવાયકા હતી અહીંયા વાર્તા પહેલાં. તો આ ડુંગર છે, આપણે ઉપર ચડી આવીએ છીએ. હાલમાં આ બાજુ આપણું ગામ આવેલ છે ને ઊંચો ડુંગર છે આ. તો ચારે તરફ જંગલ જ છે અને આપણે હાલમાં ગુફાની બાજુમાં જ છીએ. આપ જોઈ શકો છો અહીંયા કને જંગલ વિસ્તાર છે, કોઈનો અવાજ નથી, એકદમ શાંતિ. અને આ બાજુ આ ઊંચો ડુંગર અને આપણે આગળ હવે જઈશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને જોવા જાણવામાં બહુ સરળતા રહેશે અને સારી માહિતી એવી આપણે આજે જણાવીશું. તો અહીંયાથી આપણે અંદર જઈ રહ્યા છીએ હાલ ને જંગલ છે, અહીંયા જંગલમાં કાંઈ પણ જનાવર નીકળી શકે છે, કાંઈ નક્કી ન હોય. અહીંયા કને જોઈ શકો છો આપ, અહીંયા કને મોટી ખાઈ છે નીચે અને અહીંયા ગુફા આવેલ છે. રસ્તો ચોમાસામાં હાલ બહુ ઘાસ વધારે છે અને આપણે હાલ પહોંચી આવ્યા છીએ ખાપરા કોડિયાની ગુફાની બાજુમાં જ. અને ખાસ જનાવર અહીંયા ના હોય તો ઠીક વાત છે, પરંતુ આવા માહોલમાં જ જનાવર વધારે રહે છે. તો આ છે ખાપરા કોડિયાની ગુફા. તો મિત્રો, બહારેથી કેવી દેખાય છે ગુફા તે આપણે એક અહીંયા કને મોં છે એનો દરવાજો ગુફાનો અને વિશાળ એવો મોટો ડુંગર પર્વત છે આ. ઉપરથી ચોમાસામાં અહીંયાથી પાણી પડે છે. એક આ છે અહીંયા કને અંદર જવાનો માર્ગ, બીજો આ છે બે, અને ત્રીજો આ છે, ચોથો ઉપર. કુલ ચાર માર્ગ આપણને અહીંયાથી બહારથી જોવા મળી રહ્યા છે ગુફામાં અંદર જવા માટે. ને અહીંયા કને મોટો પર્વત છે ને ડુંગરને અંદર બેસવા જેવું, એટલે જનાવરને બેસવા માટે ખાંચો અંદર સારો છે. અને અહીંયાથી આપણે ઉપર ચડીશું, તો બન્યા રહેજો. અંદર શું છે તે પણ આપણે જોઈશું. અને બહુ ખતરનાક એરિયા અહીંયા કને નીચે આપ અહીંયા પણ જનાવરને બેસવા માટે આપ જોઈ શકો છો, જંગલી જનાવર છે તે અહીંયા બેસે છે આ ખાંચામાં. અને હાલ આપ જુઓ તો અહીંયા કને કાંતરી જે સાપની આપ જોઈ શકો છો, કેટલી કાંતરી પડી છે. એક આ રહી સામે.
તો જંગલ છે તો સાપ, વીછી અને બીજા પણ જંગલી જનાવર ઘણા અહીંયા કને રહે છે. તો ખાસ આપણે અહીંયા કને વાત કરશું તો અહીંયાથી પહેલાં આપણે જોતા જઈએ તો ક્યાં પણ નવી જગ્યાએ તમે જાઓ તો પહેલાં તો અહીંયા આજુબાજુ જોઈ લેવાનું, રેતીવાળો વિસ્તાર ત્યાં કે શેના પગ છે, કયા જનાવરનો અહીંયા અવર જવર છે, પછી જ અંદર જવાનું છે. તો અહીંયા કને આપણે જોઈએ છીએ તો એક શેરના પગ આપણને જોવા મળી રહ્યા છે, જે આખી કાંટાવાળી હોય છે એ શેડ. અને આ બાજુ કંઈ પથ્થર છે એટલે આ શેડનો તમને એક અહીંયાથી અંદર જવાય છે. આ શેડનો તમને એક નિશાન પણ બતાવી દઉં. જો આપ લાઈવ આ કાંટો છે એ શેડનો છે, અહીંયા અંદર જતાં જતાં પડી ગયો હશે. તો આવી શેડ હવે કાંટાદાર આખી આવે છે શેડ. આવી ગુફામાં તે વધારે રહેવાનું પસંદ કરે છે. અને આ ગુફાનો રહસ્ય બહુ ઘણો વર્ષો જૂનો છે. આપણે અહીંયાથી ઉપર ચડીશું. હા તો ભાઈ સાહેબ, આપણે ઉપર ચડી આવ્યા છીએ. આપ જોઈ શકો છો અહીંયા કને ખતરનાક જગ્યા છે. અહીંયાથી આપણે ઉપર ચડ્યા છીએ, નીચેથી આ બાજુથી આવ્યા હતા અને બહુ ખતરાવાળું છે, માટે એક લાઈક કરી દેજો અને ફરી આવા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હવે આપણે અહીંયાથી જોવાની કોશિશ કરશું તો આ અંધારું એકદમ આપણે દેખાઈ રહ્યું છે. તો અહીંયાથી આપણે અંદર જઈશું અને જ્યાં સુધી જવાશે ત્યાં સુધી આપણે જોવાની કોશિશ કરશું. ચામાચીડિયાનો અવાજ બહુ વધારે છે, એટલે ચામાચીડિયા ખંડેર હોય કે આવી ગુફાઓ તેમાં વધારે રહે છે. અને ખાસ કોરોના નીકળ્યો ત્યારથી તો ચામાચીડિયાની પણ બહુ આપણે બીક લાગવા માંડી છે, કારણ કે અમુક માણસો કહેતા કોરોના ચામાચીડિયાથી ફેલાણો છે. તો હવે આપણી પાસે છે એક ટોર્ચ આ નાની, તો જોઈશું અંદર કેવું દેખાય છે. તો હાલ અહીંયા કને ટોર્ચ પ્રકાશ સારું છે, આપણને જોવા મળી રહ્યું છે. ઘણા માણસો અહીંયા કને આવતા હોય છે અને ચામાચીડિયા પણ આપ જોઈ શકો છો અહીંયા કને ઉડી રહ્યા છે, મચ્છર ઝીણા ઝીણા, અને બહુ ખતરનાક જગ્યા છે. આનમાં આવું જેનું તેનું કામ નથી. મારા ભેગા ઘણા 8થી 10 જણા ભેગા આવ્યા હતા, પરંતુ એનો જીગર ના હાલ્યો અંદર જવાનું. આપણે આજે એકલા જ આવ્યા છીએ, જોઈએ છે શું થાય છે. અહીંયા કને માણસો પણ ઘણા જોવા માટે આવે છે આ ગુફા. અને વેફર પણ જોઈ શકો છો અહીંયા કને નાસ્તો કરે છે. અને ગુફામાં પહેલાં તો આપણે આજુબાજુ જોઈ લેવું છે, કારણ કે જીવજંતુ હોય નહીં.
પછી જ આગળ વધવાનું છે. તો પહેલાં વર્ષો પહેલાં હું જ્યારે આવતો ત્યારે આનો માહોલ કંઈક અલગ હતો. હાલ બધું ધીરે ધીરે ઘસારો થતાં થતાં ને ઘણું એવું પરિવર્તન થઈ ગયું છે ગુફામાં. તો એક અહીંયા કને ગુફા આમ જઈ રહી છે. હવે આ ગુફા આજ સુધી કોઈ પણ માણસોએ કે કેને જાણી નથી શક્યા. ઘણો પ્રયત્ન કર્યો હતો માણસો પહેલાં, વર્ષો પહેલાં, પણ કોઈને ખબર નથી પડી કે આનો છેડો ક્યાં છે ને ક્યાં ગુફા જઈ રહી છે. ને અમુક માણસો કહે છે કે ગુફા ઓટોમેટિક પોતમાણી ખોદાણી છે, પરંતુ એવું કંઈ નથી. પોતમાણી ગુફા ન ખોદાય, કારણ કે આ આવડી ગુફા જો ખોદવા બેસો તો એનો રેતી ક્યાં જાય. તો આ છે ગુફા અને અહીંયા કને બીજી બાજુ આ બાજુ રસ્તો છે. ચામાચીડિયા બહુ વધારે છે. એક રસ્તો આ બાજુ જઈ રહ્યો છે અને એક રસ્તો આ બાજુ. અને અહીંયા ઉપરથી પાણી પણ પડે છે અહીંયાથી વચમાંથી. આ ગુફાનો અંદરનો ભાગ છે. ચોમાસા દરમિયાન અહીંયાથી પાણી પડે છે. અને અહીંયા ઉપર આપ જોઈ શકો છો કેવું દેખાય છે. અને હવે મેન જે આપણે ગુફાની વાત કરીએ તો મેન ગુફા આ બાજુ છે. આપ જોઈ શકો છો આ જે ગુફા છે આ બાજુ છે. અને અહીંયાથી બહુ સાંકડો રસ્તો છે, જ્યાં આપણે જવું બહુ મુશ્કેલ છે, કારણ કે સૂતા સૂતા જવું પડે ને એકવાર અંદર ગરી ગયા તો પાછું આપણે વારવું પણ મુશ્કેલ પડે એવી જગ્યા છે આ. અહીંયા ચામાચીડિયા પણ જોઈ શકો છો બહુ વધારે છે. તો અંદર આપણે જશું નહીં, કારણ કે બહુ સાંકડો રસ્તો છે ને આપણે ભેગું કોઈ છે નહીં. કદાચ હું સૂતા સૂતા જાઉં તો પણ વિડીયો શૂટ ન કરી શકું. અહીંયા કોઈએ પાણીની બોટલ પણ રાખી છે. તો આ છે ગુફા. અને હવે આપણે તેની માહિતી વિશે જાણશું ગુફાની. અને અહીંયાથી જોઈ શકો છો આપ દરવાજો આ અહીંયા છે તે બારે પ્રકાશ આવી રહ્યું છે, પરંતુ પાણા રાખીને પથ્થર રાખીને બંધ કરી દેવામાં આવ્યું છે. અને ચામાચીડિયા અને ખાતરની વાસ અહીંયા એવી છે કે ઊભાતું નથી આપણથી.
અને મિત્રો, આ ખાપરા કોડિયાની ગુફા વર્ષો જૂની છે ને અમારા અહીંયા આજુબાજુમાં ઘણી જગ્યાએ, લગભગ લખપતમાં છે એક, અને બીજે આપણે ગુનેરી બાજુ, સિયોત બાજુ ત્યાં પણ ગુફા છે. તો તેમાં પણ સાંભળ્યું છે કે ખાપરો કોડિયો રહેતા હતા. તો આવો કચ્છમાં કે કચ્છથી બહાર કેટલી ગુફાઓ હશે કંઈ ખબર, એના બધામાં જ્યાં જોઈએ ત્યાં ખાપરા કોડિયાના નામ આપણને જાણવા મળી રહ્યા છે. તો એવું લાગે છે કે આ પ્રખ્યાત જે તે વખતના પ્રખ્યાત ડાકુ ચોર હતા અને આવી જ જગ્યામાં રહેતા હતા, ચોરી કરીને પોતાનો સામાન. તો હાલમાં આ ગુફામાં કેટલી મિલકત હશે, શું હશે તે પણ આપણને ખબર નથી, પરંતુ પહેલાંના માણસો છે જૂના તે આપણે વાતચીત કરતા આપણને કહેતા કે આ ગુફામાં ઘણું એવું રહસ્ય છે છુપાયેલું છે અને ઘણો ખજાનો અંદર હશે, પરંતુ જે હોય તે એ તો અંદર જે જાય કાઢે, પણ એ અશક્ય છે આપણા માટે અને કોઈનું કામ નથી અંદર જવા માટે, કારણ કે અંદર ઓક્સિજન પણ નથી. અને બીજો આપણે વાત કરીએ તો અહીંયા ખાપરોનો કોડિયો જે રહેતા હતા તેની એક વાર્તા વિશે આપણે આજે જાણીશું. તો આ છે ખાપરા કોડિયાની ગુફા અને આપણા ગામની બાજુમાં આવેલ છે ગઢવાડી. ગઢવાડીમાં પહેલાં વર્ષો પહેલાં, કેટલા વર્ષો થયા આપણને ખબર નથી, પરંતુ આપણા પૂર્વજો છે તે વાર્તા પહેલાંથી જ આવી રહી છે કે ત્યાં એક રાજા રહેતો અને અહીંયા બે ચોર રહેતા. તો તે રાજાની ઘરે દીકરી દીધી ભગવાને અને તેના લેખ લખવા માટે છઠ્ઠી માતા અહીંયા કને જાતા હતા. જ્યારે રાજાને ઘરે તેની દીકરીના લેખ લખવા, ત્યારે તેમને બે ચોર જે ચોરી કરવા નીકળ્યા હતા ખાપરોનો કોડિયો, તેણે દેખાણું કે ભાઈ આ કોણ જઈ રહ્યું છે રાતના. તો તેને ઊભા રાખીને પૂછા કરી કે તમે કોણ છો? તો તેને કહ્યું કે હું છઠ્ઠી માતા છું અને અહીંયા રાજાને ઘરે છોકરીનો જન્મ થયો છે, તો તેનો હું તેના લેખ લખવા માટે જાઉં છું. એમ કહીને આને વિચાર્યું ચોરે કે તમે તે છોકરીના કેવા લેખ લખશો તે અમને જણાવો. તો છઠ્ઠી માતા ના પાડવા માંડ્યા કે એ મારાથી ન કહેવાય, છઠ્ઠીના લેખ કોઈથી શેર ન કરાય, ન કહેવાય. પણ આ તો ચોર હતા, ચોર કે અમે નકા તમને મારી નાખશું, અમને કહો તમે કે શું લેખ તમે લખશો. તો માણસે કહ્યું છે ને કે છઠ્ઠીના જે કે લેખ લખાઈ ગયા એ કે એનાથી ટાળાય નહીં. તો આ પણ લેખ એવા જ હશે કે ચોરને જાણકારી મળે ત્યારે જ આવું થાય. તો એને ચોરને પણ છઠ્ઠી માતાએ કહી દીધું કે આ જે રાજાની છોકરી છે તે રાજા સાથે જ લગ્ન કરશે. એમ કહીને ચોર ત્યાંથી નીકળી ગયા અને છઠ્ઠી માતા પણ નીકળી ગયા. હવે આપણે નીચે હાલશું, વધારે નીચે આપણે જાણકારી દઈશું. અને પછી મિત્રો આ બે ચોરને એવો વિચાર આવ્યો કે આપણે છઠ્ઠી માતા જે કીધું, જો એના પ્રમાણે જો સગો બાપ ભલે રાજા શું કામ ના હોય, પોતાની જે દીકરી તો જો દીકરીથી જો વિવાહ કરે એવું પાપ આપણે સહન ન કરી શકીએ, એવું ચોરના મનમાં આવ્યું. તો એ કે આપણે શું કરીએ જેનાથી આવું બનવું અટકી જાય ને આવું ન થાય પાપ. તો તે લોકોએ વિચાર કર્યો અને તે જ રાતના ગયા તે ગઢવાડીમાં અને રાજાના મહેલમાં જઈ અને તેણે છોકરીને ઉઠાવી લીધી અને એને વિચાર્યું કે આપણે છોકરીને ઉઠાવીને લઈ જઈએ, આપણી પાસે ઉછેરશું, મોટી કરશું, આપણી પાસે જશે, આપણે ક્યાં બહાર નીકળવા નહીં દઈએ, તો પછી રાજા તેનાથી કેમ લગ્ન કરશે એમ કહીને તે લોકો લઈ આવ્યા અને આ ગુફામાં જ અહીંયા કને આ ગુફાની અંદર તેને પૂરીને જતા રોજ અને પોતે નીકળી હતા ચોરી કરવા. અને તે કુંવરી અહીંયા હોય એવું માનવામાં, એટલે વાર્તા એ પ્રમાણે છે મિત્રો, અહીંયા અંદર રહેતી. અને પછી એમ હાલતે હાલતે એને છોકરી જુવાન મોટી થઈ ગઈ. ત્યારે પછી રાજા છે તે આ જંગલમાં શિકાર કરવાનો અહીંયા આવતા જંગલમાં, અને તેની શિકારની શોધમાં ને શોધમાં અહીં એક દિવસ પહોંચી આવ્યા અને એની નજર અહીંયા કને કુંવરી પર પડી. તો જોયું કે આ મારા રાજ્યમાં અહીંયા કને જંગલમાં આવી સુંદર કન્યા કોણ છે એમ કહીને તેણે ધ્યાનમાં રાખ્યું. અને પછી વારંવાર તે અહીંયા શિકાર કરવા આવતા અને તેને જોતા અને જોતા જોતા જ એકબીજામાં એને પ્રેમ થઈ ગયો. અને રાજા કહે કે રાજા તો રાજા કહેવાય, રાજા કે મને આ જોઈશે છોકરી અને મારે એની સાથે લગ્ન કરવા છે એમ કહીને રાજા તેને લઈ ગયા. અને પછી ચોર જ્યારે આવ્યા ત્યારે એને ખબર પડી, જોયું અંદર તો છોકરી નહોતી. અને પછી એને વિચાર્યું કે છોકરી ગઈ ક્યાં? પછી આજુબાજુ જોતાને એને ખબર પડી કે આ તો રાજા જ લઈ ગયા છે. આપણે આવ છઠ્ઠી માતાના લેખ હતા, આપણે ઘણી પ્રયત્ન કર્યો પરંતુ તોય રાજા ઉઠાવી ગયા એને એમ કરીને પછી તે ગયા રાજા પાસે. અને રાજાને જ્યારે વાત કરી કે આ તમારી જ દીકરી છે ને તમે શું કરવા જઈ રહ્યા છો, ત્યારે પછી એવું કહેવામાં આવે છે કે ગઢવાડીમાં જ્યારે ગઢ હતો અને રાજાનો મહેલ હતો ત્યારે જે બધું તેનો વિનાશ થયો છે એવું માનવામાં આવે છે. આ એવી લોકવાર્તા છે મિત્રો, આ વડીલો પાસેથી સાંભળી છે. તો તમને જાણકારી કેવી લાગી તે અવશ્ય. આપણા પૂર્વજો અહીંયાથી વર્ષોથી જે રહેતા હતા તો એમ તો કોઈ અફવા ન ફેલાય, કાંઈ વસ્તુ હોય કે આગ નીકળે તોય ધુમાડો થાય, તો આ પણ વસ્તુ છે. ને ગઢવાડી આપણી તે પણ હજી સુધી હાલ ત્યાં પુરાતત્વનું ખોદાણ કામ કર્યું હતું અને એવું નીકળ્યું છે ઘણું પહેલાં હજારો વર્ષ પહેલાં માણસો રહેતા હતા એવું જાણવા મળ્યું છે. પરંતુ આ લોકો આ જ્યાંથી છે ત્યાંથી એ ખબર નહોતી કે અહીંયા પહેલાં લોકો રહેતા હતા કે નહોતા રહેતા, છતાં આ વાર્તા પહેલાંથી છે. અને આ વિશાળ જોઈ શકો છો આપ, ડુંગર ને અમારા ગામની છે આ જગ્યા. અમારા ગામમાં ઘણી એવી જગ્યા આવેલી છે જોવા. આ જો સુંદર મજાનું લોકેશન હાલ પ્રખ્યાત છે. આ યુટ્યુબમાં, સમાચારમાં, ન્યૂઝમાં બધામાં આવ્યું છે આ જગ્યા ખાપરા કોડિયાની ગુફા. અને ગઢવાડી પણ 5000 વર્ષ પહેલાંનું જે પુરાતત્વ દ્વારા નીકળ્યું છે, જે મહેલ હોય કે ભલે જે હોય તે પહેલાંનું, તે પણ ઘણું જોવા જેવું છે. હાલમાં દાટી દેવામાં આવ્યું છે, તેનું કામ બ્રેકમાં છે અને સુંદર મજાની જગ્યા છે આ. તો આ ગુફા તમને કેવી લાગી ને તમે ખાપરા કોડિયા વિશે બીજી કોઈ જાણકારી હોય કે તમારી બાજુ આવી કોઈ ગુફા હોય તો અવશ્ય અમને કમેન્ટમાં જણાવજો, જેથી અમને પણ જાણવા મળે. પરંતુ આજુબાજુ આપ જોઈ શકો છો કે ક્યાં પણ નીકળવાની જગ્યા નથી, ચારે તરફ ડુંગર છે. આ જોઈ શકો છો આપ, અહીંયા કને ગુફા હતી અને ચારે તરફ આ ડુંગર, મોટો મોટો ડુંગર આપ જોઈ શકો છો. અહીંયા કને ક્યાંય ચારે બાજુ જોઈ આવો, આ ઊંચો ડુંગર છે, ક્યાંય જગ્યા નથી કે આપણે એમ થાય કે અહીંયા ગુફા નીકળતી હશે. તો આ ડુંગર આપે ઘણો વિશાળ છે ડુંગર, પણ હાલ કોઈને પણ એવું જાણવા નથી મળ્યું કે આ ગુફા ક્યાં નીકળે છે. તો આનો રહસ્ય બહુ જૂનો છે, વર્ષો જૂનો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં અવશ્ય જણાવજો. ઘણી મહેનતમાં વિડીયો આવો શૂટ થાય છે અને ખતરનાક જગ્યા છે. તો ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો અને નવી નવી જાણકારી લઈને તમારી પાસે. તો મિત્રો, આ જગ્યા આવેલ છે Khirasara નેત્રા, નખત્રાણા તાલુકો, નખત્રાણા તાલુકાના Khirasara ગામમાં અને ગામથી 1 કિલોમીટર દૂર આ જે ઊંચો ડુંગર આવેલ છે ને ડુંગરમાં જ ગુફા છે. તો તમને જોવી હોય તો અહીં જરૂર આવજો અને આપણો સંપર્ક કરશો તો આપણે પણ ભેગા આવશું, ચોક્કસ તમને બતાવશું. ને રસ્તો જોઈ શકો છો આપ અહીંયા કેવો છે, ઘાસ ને જંગલી બાવળ, આવો રસ્તો છે મિત્રો. ડુંગર ક્યાં કાંઈ દેખાતું નથી, લગભગ 3-3 4-4 ફૂટ ઘાસ છે, તેની અંદરથી આપણે ઉપર ચડવું પડશે ડુંગરમાંથી.